સાથ મારો તું છોડી ગઈ ને અધવચ્ચે તું મેલી ગઈ. કદાચ તમને કોઈ મૂકીને જાય ભાઈ, ધ્યાનથી સાંભળજો, કદાચ તમને કોઈ મૂકીને જાય ને તો એને જવા દેજો ભાઈ, એને નથી તો આપણે કેટલા ટકા હે કાના? હા, જાય ને જે મૂકીને જાય ને એને કહી દેવાનું, હાલ હાલ, એને કહી તું તારા રસ્તે ને હું.
આટલું એ કેમ સમજાતું નથી કે અમીરસ કોઈ પણ પાતું નથી? આટલું એ કેમ સમજાતું નથી કે આ દુનિયામાં અમીરસ કોઈ પણ પાતું નથી, અને તોય ઊભા છો મૂરખ આશા ધરી? આ જગતમાં સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. આ એટલો સ્વાર્થી જમાનો છે.
પણ હું મર્દના વખાણ કરવા વાળો માણસ છું. મને માયક આંગલો માણસ ગમતો નથી. હા, એમ કરીને ઊભો હોય એમાં કાંઈ ન હોય, પણ મરદ થઈને ઊભો હોય એનામાં કાંઈક હોય સાહેબ.
પૈસા હોય ને પૈસા, આ ઘણા એમ કે છે રૂપિયા હાથનો મેલ છે. હાવ ખોટી વાત છે હો. કહેવા વાળા બોલે છે નો ડાઉટ કે રૂપિયા હાથનો મેલ છે. Money is not everything but everything needs money. આ દુનિયામાં ખુરશી ખાલી ન થાય પૈસા ન હોય તો રામના નામ લેવાના. આ માલ હે ને તો મોહબ્બત હે યાર. હા, યાદ રાખજો એટલું. મની is not everything, સર્વસ્વ નથી કદાચ. Money is not everything but everything needs money. એના વગર કાંઈ નથી. પણ એ સદગુરુ મહારાજની કૃપા ઉતરી જાય તો જીવનમાં કાંઈ અઘરું નથી યાર. કૃપા હોવી જોઈએ.
બધાને એમ કે હું કાંઈક છું સાહેબ, આપણે કાંઈ નથી યાર, આવા સંતોના આશીર્વાદ છે. બાકી તો આ દેવાયતભાઈ બેઠા છે, પૂછી લો એમને. જેદી સમય સાથ છોડે તેદી બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. હા, તમારો સમય સારો હોય તો બધાય આજુબાજુ ફરતા હોય સાહેબ, પણ તમારો સમય નબળો હોય અને તારે કોઈ ભાઈ બન એમ કે કે મુંજાતો ને હું તારા જોડે બેઠો છું યાર.
એમાં એવું છે ભાઈ કે રોલા સોલા અને સીન સપાટા એ અમને ન ફાવે. અમે બાપની કમાણીએ ઉડવાવાળા નથી. પંડને પરસેવો પાડી અને ઇતિહાસ લખ્યો છે. જેટલું છે પોતાનું જ છે.
કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને એમાં બે ચાર કામ હારા થાય તો ઘણું છે. અરે મુશ્કેલ છે આ જિંદગાની, એનો જીગરથી જામ ઝીરવાય તો ઘણું છે. મુશ્કેલ છે આ જિંદગાની, એનો જીગરથી જામ ઝીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે યાર. એ તો આજે મરવાનું અને ચાવડા કાલે મરવાનું, અને મરદને મોતની બીક ન હોય. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે તો કઈ વાતનું દુઃખ છે કે આવી મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે યાર. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે.
અરે, આ મતલબી દુનિયાનો ક્યારે ભરોસો ન કરવો ભાઈ, કેમ કે અહીંયા લોકો દિલની નજીક રહીને પણ ઊંડા ઘા મારી જાય છે હો.
મિત્રતા કરો ને તો એમાં કોઈ દી બરાબરી ન હોય, ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય. એ ખોનાની નગરીમાં રહેવા વાળો કૃષ્ણ પરમાત્મા દ્વારકાનો રાજા અને સુદામો ગરીબ હતો. તમે જો અટાણે હવે બધા ફિલોસોફીની ભાઈબંધી થઈ ગઈ. એન્ડોવર ને ફોર્ચ્યુનર ને બીએમ ને રેન્જ રોવર ને ઓડી ને આ બધી હોય ને તો મારા બેટા વાયેલી સીટમાં ગોઠવાઈ જાય. સાયકલ વાળાના ભાઈબંધ થવામાં કોઈને ઇન્ટરેસ્ટ નથી, પણ સુદામા અને કૃષ્ણ કહે છે, સાંભળજો કે ભાઈબંધ એમાં કોઈ દી બરાબરી ન હોય, ચાહે અમીર હોય કે ચાહે ગરીબ.
ભાઈબંધ હોય ને એ તમારી મૂડી કહેવાય. તમારા હારા ચાર હગા હોય ને એ તમારી મૂડી કહેવાય. આવી મૂડી પેદા કરજો. કમાણી કરવી હોય ને તો તમારા સંબંધોને કમાવજો. તમારા સારા મિત્રો, તમારી પાસે એક સારો ભાઈબંધ હોય તો તમારા જેવો કોઈ સાહુકાર નથી. મિત્ર, અને મિત્ર કોને કહેવાય? કોઈ દી છેતરે નહીં. આજે તો ભાઈબંધના વેશમાં એવા ધૂતારાઓ બેઠા હોય છે કે મિત્રને ખાડામાં નાખીને પછી ઉપરથી તાળીઓ પાડતા હોય. એવા મિત્રોથી સાવધાન રહેજો. મિત્ર શબ્દ જ અદ્ભુત છે.